દારૂબંધી સફાઈ કરતા મળી દારૂની બોટલ શિક્ષણના દામમાં દારૂની બોટલે ઊભા કર્યા અનેક સવાલો શિક્ષણ મંત્રીએ દારૂની ખાલી બોટલ કુલપતિ પકડાવી કુલપતિએ મીડિયાથી છુપાવી દારૂની બોટલ કચરાવા નાખી યુનિવર્સિટીમાંથી જ મળી આવેલી ખાલી દારૂની બોટલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને જ મળી દારૂની ખાલી બોટલ યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલ મળતા ઉઠ્યા સવાલો શું શિક્ષણના ધમાલ ચાલે છે દારૂની મહેફિલ શું શિક્ષણના ધામમાં ચાલે છે દારૂની મહેફિલ યુનિવર્સિટીમાં લાખોના ખર્ચે મુકેલ સિક્યુરિટી શું કરે છે વિદ્યાના ધામમાં દારૂની ખાલી બોટલો મળવી કેટલી યોગ્ય રાજ્યને એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ખુદ એક કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે જ દારૂની બોટલ હતી ખાલી એટલે કે કોઈએ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબિન માટે આપે મને એમ લાગે છે કે આ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે કરોડો રૂપિયાના સિક્યોરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા મોટા મોટા ટેન્ડરો તો આવે છે જ્યાંથી આ પ્રકારની નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે અગાઉ પ્રેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દાઉની મહેફિલનો આવ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે સરકારમાં થોડીક પણ શરમ હોય જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે જે દુઃખ સાથે કહેવું પડે ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે એ પણ ચિંતાનો વિષય છે ત્યારે પુનઃ હું માન કરું છું આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડો છે